નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકામાં પૂરના પાણીના કારણે ખેડૂતને ભારે નુકસાન. જંબુસર તાલુકામાં પડેલા વરસાદને લઈને તેમજ ઢાઢર નદીમાં આવેલા ઘોડાપૂરને લઈને જંબુસર તાલુકાના વિવિધ ગામોમાં ખેતીના પાકમાં પાણી ઘૂસી જવાથી ખેતીમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે અને ખાસ કરીને ઢાઢર કાંઠાના વિસ્તારમાં મંગળાદ, મહાપુરા અને કુંઢરના ખેડૂતોને હાલમાં પાયમાલ થઈ જવા પામ્યા છે. એ બાબતે આ ખેડૂતોને વળતરની રાહ જોઈ રહ્યા છે. ખેડૂતોનો ઊભો પાક કપાસ, તુવેર, દિવેલા તેમજ શાકભાજીના ઊભા પાક છોડને બળી જવાથી પામ્યા છે. ઘણા ખેતરોમાં પાણીના પ્રવાહથી જમીનનું ધોવાણ થવા પામ્યું છે. દર વખતે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે છે, પણ પાકના નુકસાનનું વળતર મળતું નથી. ખેડૂતોને માંગ છે કે સર્વે કરી ખેડૂતોને પાકને નુકસાની ચૂકવવાની અને ખેડૂત પોતાની નવી ખેતીની વાવણી કરી શકે અને આ અતિવૃષ્ટિના કારણે તાલુકાના ખેડૂતોને પાકમાં થયેલ નુકસાનની તથા કેશડોલ સહાયની ફાળવણી કરવામાં આવે એવી માંગણી કરવામાં આવી રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ જંબુસર તાલુકાના ઢાઢર નદી જેવા નીચાણવાળા વિસ્તાર, મહાપુરા, કુંઢર અને વાલસરનગર એવા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી જે ભરાયા હતા, ખૂબ મોટી પરિસ્થિતિની આવી હતી, નિર્માણ આવ્યું હતું, બહુ મોટું પૂર આવ્યું હતું. લોકો ઘર વિહોણા પણ થઈ ગયા હતા, ભૂખા પણ મળ્યા છે. એટલે વહેલી તકે એવી બહુ મોટી સહાય પણ તંત્ર દ્વારા કરવામાં આવી હતી. હાલ પણ પાણી ઓસર્યા છે. તેને આજે અમે લોકો મુલાકાત મહાપુરા ગામની અંદર આવ્યા છે, એની પણ અમે મુલાકાત લીધી ત્યારે અમને જાણવા મળ્યું છે કે ખેતરોની અંદર નાશ પામી ગયો છે, ખેડૂત પાયમાલ થઈ ગયો છે. એટલે આજે અમે લોકો મહાપુરા ગામે આવ્યા છે અને ખેડૂતોની મુલાકાત લેવા આવ્યા છે. ખેડૂતો સાથે આપણે વાત કરીશું કે અત્યારે તમારો જે પાક હતો એની નુકસાની કેવી થઈ છે અને શું માંગ છે તમારી, આજે એવી પણ માંગ કરવામાં આવી રહી છે. આપણે ખેડૂતો સાથે વાત કરીશું. શું છે અત્યારે આપણે ખેડૂતના ખેતરમાં અત્યારે કેવો પાક નિષ્ફળ થયેલો છે, કે હું પાક હતો, કેવા પાકો હતા અને કયા કારણોસર તમારા પાક નિષ્ફળ થયેલા છે?
ઉપરવાસના વરસાદને વધુ કારણે અમારું ગામ ઢાઢર નદીને કિનારે આવેલું છે. બધી જમીન અમારે ઢાઢર નદીને કિનારે છે અને ત્યાં કેવું થોડું પાણી પણ જેવું 100 ફૂટની ઉપર થાય એટલે અમારા ખેતરની અંદર પેસી જાય છે. જ્યારે 102 ફૂટની ઉપર પાણી થયું એટલે અમે સંપૂર્ણ પાયમાલ થઈ ગયા છે. અમારા જે જમીન છે અમારા ગામની અંદર તે 100% પાક નુકસાન છે. એમાં તુવેર છે, કપાસ છે, આ બધા પાક અમારા જેટલા કેરકેસામાં સુધીના કપાસ હતા આ બધા નુકસાન થયું છે.
અને બીજું કે જમીનનું પણ ધોવાણ થયું છે. એટલે સરકારને અમારે એક જ માંગ છે કે સરકાર જેમ બને તેમ જલ્દીથી આ સર્વે કરે અને જલ્દીથી એની કેસદોલ કરે, જેથી જે ખેડૂત પાયમાલ થયા છે ફરીથી ઊભો થાય. અને બીજું કે જે ખરેખર નુકસાન અરે જમીન ધોવાણમાં પણ થયું છે એનું પણ સર્વે થાય એવી અમારે સરકાર કને માંગ છે.
આ હતા મહાપુરાના માજી ડેપ્યુટી સરપંચ મુન્નાભાઈ ઠાકોર. આપણે અન્ય ખેડૂત સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે હું શું પરિસ્થિતિ છે મહાપુરાની અંદર, શું પરિસ્થિતિ છે હાલની અંદર?
મહાપુરામાં પરિસ્થિતિ એવી છે હાલમાં કે ભાઈ ઢાઢર નદીના પાણીથી તમામ કપાસ, તુવેર બધું ખતમ પૂરું થઈ ગયું છે. બીજું કે જમીનનું ધોવાણ બી થયેલું છે. બીજું કે અમારી બાજુના ગામની અંદર જે મંગણાત ગામ છે એની ઉપર વાતે કરોડો રૂપિયાને સેફ ઇન્વાયરો કંપની કેમિકલ કે આખા ગુજરાતના કેમિકલનો વેસ્ટેજ જે ત્યાં લાવીને ઢગલા વાળે છે, તેની પાછળ એ નદી આવેલી છે, ઢાઢર નદી. તેને પાર પાળિયા પાર પેલા પાળિયા વગાથી એ પાણી જે સીધું આવે છે કેમિકલમાં રહીને, ને એ કેમિકલ કંપનીએ પોતાનું દૂષિત પાણી બી ભેગું છોડતા અમારી જમીનનું તમામ પાક જે બચ્યો હતો તે આ કંપનીના પાણીના લીધે પૂરો થઈ ગયેલો છે, બળી ગયેલો છે. એટલે કોઈ જાતનો 2% માલ બચેલ નથી.
બિલકુલ, આ હતા માજી ડેપ્યુટી સરપંચ જેઓ મહાપુરાના હતા. હજુ હાલ આપણે એ કેમિકલ વિશે પણ આજે મુન્નાભાઈ ઠાકોર કહી રહ્યા છે કે અમારે એના વિશે પણ ઘણું બધું છે, તો અમે એમના વિશે પણ જણાવીએ. એટલે આપણે સાથે ફરીથી પણ જોડાયા છે મુન્નાભાઈ ઠાકોર, એમની સાથે કેમિકલની કંપની વિશે પણ આપણે જાણીશું કે શું પરિસ્થિતિ છે, કેવું કેમિકલ છોડવામાં આવે છે ને કેવું નુકસાન થાય છે. પૂર તો આવતા હોય છે, ઢાઢર નદીમાં પાણી તો આવતા હોય છે, પરંતુ કેમિકલ દ્વારા પણ આપણને કેટલું નુકસાન થાય એ પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. શું હતી હાલ?
રેલ તો દર વર્ષે અમારે આવી આવતી જ હોય છે, પણ આ જે કેમિકલ કંપની આવી છે એ લોકો જે પાણી જેવું વરસાદ પડે છે, રેલ આવે છે એટલે એટલું એમનું કેમિકલ છોડી દે છે. હવે એ કેમિકલ એવું ગણો કે સીધું જ અમારે જે મહાપુરાની સીમની આગળ આવે છે ત્યાં છોડે એટલે સીધું મહાપુરાને જ આ નુકસાન થાય છે. દર વખતે આટલા બધા કપા અમારા બળતા નહોતા, પણ આ કેમિકલ છોડવાથી, એ કેમિકલના આ છોડને અસર થવાથી જ આ જે ખરા અમારા જે પાક નુકસાન થયું છે તે અમારો આક્ષેપ છે કે આ કેમિકલના લીધે જ થયું છે. તો ગવર્મેન્ટે, સરકારે ખરેખર આ કંપની સામે પણ કંઈ એક્શન લેવી જરૂરી છે. આ અમારી એક માંગ છે.
બિલકુલ, આ હતા ડેપ્યુટી માજી સરપંચ મુન્નાભાઈ ઠાકોર, જેઓ કેમિકલ કંપની વાતે આક્ષેપ કરી રહ્યા છે. પરંતુ કેમિકલ કંપની ખરેખર પાણી જ્યારે આવતું હોય ત્યારે પૂરની અંદર એ પાણી વેસ્ટેજ છોડી દેતા હોય છે. કોઈને ખબર ના પડે કે પાણી તો ઘણું આવતું હોય છે. પણ હાલ એવી પરિસ્થિતિ છે કે વહેલીમાં વહેલી તકે આનો સર્વે થાય અને માંગ ખેડૂતની છે કે વહેલી તકે અમને વળતર મળે અને ફરીથી ખેડૂત ઊભો થાય અને પોતાનું સ્વતંત્ર એનું પોતાનું જીવનદાન બનાવે એવી પણ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે આ લોકોને સર્વે કરવામાં આવે અને વહેલી તકે વળતર આપવામાં આવે એવી ઘણી પણ માંગ થઈ ગઈ છે. એટલે વહેલી તકે સરકાર આની પાસે ધ્યાન દોરે અને વહેલી તકે ખેડૂત પાસે પૈસા પહોંચે. એની અંદર એની હાલ જોઈ શકો છો કે આ તમે આ વિસ્તાર જોઈ શકો છો કે અહીં ખેડૂતનો ખૂબ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. પાક નિષ્ફળ ફૂલ થઈ ગયેલો છે, કોઈ વસ્તુ બચેલી જ નથી. એટલે ખેડૂત એટલે પાયમાલ થઈ ગયો છે. એટલે વહેલી તકે એનું વળતર ચૂકવવામાં આવે એવી માંગ કરી રહ્યા છે. JAMBUSAR _NEWS સાથે ચિરાગ લીમચિયા, જંબુસર.